કેમ છો મારા કલેજાઓ? નવા વરના બધાને રામ રામ ને નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. માસીને બધાને અમે રામ રામ કરી દીધા, પણ માસીને તમને બધાને મળાવી દો. માસી સાલ મુબારક, સાલ મુબારક, સાલ મુબારક.
સાલ મુબારક.
આ બધાને પગે લાગી લીધો એટલે મને કોઈ કોમેન્ટમાં એમ ના કહેતા હોય કે ખાલી હાથ ન મિલાવવા એમ. હવે મારા મમ્મીને પગે લાગીશું.
બે જણા
હાલે ભાઈ, હાલે પકડી એક તો. હા, માણસ લાગે ખરી પગે લાગે. અમાર માઈલી એ ગઈ, આ મારા માઈલી આવતી રહે.
ચાલો લાઈનમાં આવી જાઓ.
આયા આયા, માને પગે લાગી લે બેટા.
ના ના, હવે એટલું હતું.
નવા વરના રામ રામ મારી. હાલો હવે કોણ બાકી છે?
વિહાન.
બસ બસ રો નો. તો મિત્રો અમે નીકળી ગયા છીએ ગામડે. આજે નવું વર્ષ છે તો બધા પગે લાગતા આવી, ત્યાં જઈને પપ્પાની પગે લાગતા આવી. જોઈ લ્યો વિહાન રેડી થઈ ગયો. વિહાન કેવો લાગે મિત્રો કોમેન્ટમાં કહી દેજો, બરોબર? ટાઈમ નાખીને કોમેન્ટમાં કહી દેવાનું કે કેવો લાગે છે, કાર્યો લાગે કે ધોર્યો લાગે. અને પાછળ જો પાર્ટી બેહી ગઈ બધી મોજમાં. એમ બધા મિત્ર બધા એવું કે ખબર કાજલ કે કાજલબેન ને વધારે વ્લોગમાં લ્યો કે તમે ઈ કે
એવું
તો લાઈક કરશે નકર નહીં કરે એમ કહીએ.
કઈ વાંધો નહીં.
હા તો મિત્રો જો કાજલબેન ને વ્લોગમાં આપણે લઈએ તો લાઈક કરવાનું તો જરાય ભૂલતા જ નહીં. જેટલા જોતા હોય ને એટલા લાઈક તો કરવાનું જો. અને રેગ્યુલર આપણે જો વ્લોગ મુકાવા હોય ને તો લાઈક વધારે જોશે તો મને વ્લોગ મૂકવાની ઈચ્છા થાય, નકર વ્લોગ મૂકવાની ઈચ્છા થાય નહીં.
લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ.
હા લાઈક કોમેન્ટ તમે કરશો તો વ્લોગ મૂકવાની વધારે મજા આવશે મને, હે ને? તો તમારે કંઈ નથી કરવાનું, નોટિફિકેશન ઓન કરી નાખવાની છે મસ્ત મજાની. નો આવડજો તો તમને થોડીક વારમાં હું શીખવાડી દઈશ કઈ રીતના નોટિફિકેશન ઓન કરવી, જેથી કરીને કે હું વિડીયો મૂકું ને તો તમને તરત ખબર પડી જાય, હે ને? તો હાલો પહેલા તો હવે અત્યારે આપણે ગામડે જાશું. નીંદર આવવા માંડી બેટા? નીંદર આવે હે? જો મિત્રો ઓલા વર્ષે હે ને ઓલા જ વ્લોગમાં આ જ જગ્યાએથી આપણે જો આ લીધા હતા આપણે, શું કહેવાય, હાર ને બધું. ઓલરેડી હે ને બહુ મોડું થઈ ગયું હે, કંઈક તો વિડીયોના હિસાબે ને કંઈક તો આ કાજલના હિસાબે.
મારે અચ્છા, મેં વિડીયો બનાવ્યો, પોસ્ટ કર્યો, મૂક્યો.
મોડી ન ઉઠતી હોય તો મોડી ઉઠી ને તો મોડી ન ઉઠાય ને આપણે, હે ને? કોમલ ને લેતું હોય ને યાર,
નો આવ્યા.
હે રવિ ને કોમલ બી ઘરે. આ કોણ હે? મોઢું નીચે કરી નાખ્યું.
એ ન્યુ યર હે ને મારો.
દિખા બે ફેસ દિખા આપણા બધાને હેપી ન્યુ યર.
હા, આજે ભાઈ પ્રાણ પ્રતિજ્ઞા લઈ છે કે લઈ છે કે આજે ફાકી
એ આ પ્રતિજ્ઞા આપણે હજી લેવાની કોઈ જાતની પ્રતિજ્ઞા એટલે આજે હાલો મિત્રો વળી આપણે ફાકીનું કાંઈ નથી મિત્રો.
ફાકી નહીં મૂકી દે, ફાકી મૂકી દે છે.
ના ના ના
આજે ફાકીનો લાસ્ટ ડે છે ભાઈની સાથે.
કિંજલ આજથી આપણે એક કામ કરી, ચા બંધ કરી દેલો.
ના ના, હું ન કરું.
ઓહો, રેવા દે.
તું ફાકી કર દે તો હું ચા કરી દઉં.
તમે બે ચા બંધ કરતા હોય ને તો હું ફાકી બંધ કરી દઉં.
હાલો ડન. લોકમાંથી આજ પછી કોઈ દિવસ ફાકી દેખાણી તો
ના ના, નક્કી કરવાની વાત હાલે એમ તો ખરા. એવું અરે એવું નક્કી કરવું હે?
નક્કી થઈ ગયું. અમે હાલે આ પાડ દે, હા પાડ દે. હા હાલો નક્કી.
શિલ્પા જો ના પાડે ભાઈ, ઈ હા પાડે તો હું કહું
હા પાડી ની પણ ચા વગર
ભાઈ ના. હાલો ભાઈ કેન્સલ રાખો. હાલો એમ લાગ્યું.
કોફી બનાવી દે તને રોજ. હાલ
હાલો કિંજલ કોફી બનાવી દે.
હાલો ભાઈ આગળ જઈને નક્કી કરી, સમજાઈ ગયું?
હા હાલે નક્કી થઈ ગયું ફાઈનલ.
અત્યારે નક્કી નથી થતું.
હાલે ના પાડ દે તો ચા નહીં પીવું.
આગળ વ્લોગમાં કન્ટિન્યુ, આગળ આપણે નક્કી કરી, આગળ વ્લોગમાં આપણે કન્ટિન્યુ કરી, આગળ જઈને તમને કહેશું મિત્રો.
હાલો નહીં પીવે. ના પાડ દીધી છે. હવે તાર ફાકી ખાવા ખાજે. પતી ગયું પતી.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા અમે અમારા ગામડે ને. આમ જો અમારું ગામડું છે. જો અમારા તો ભાઈઓ બધા ઉપર. શું કે ભાઈ મજામાં? અરે અમારા મોટા ભાઈ નવા વર્ષના રામ રામ. ચાલો અરે બચા પાલટી પગે લાગવાનું એ લે. અરે મારા દીકરા
પૈસા આપો પૈસા.
આ ભાઈ જો સમજાણું હું કામ પગે લાગતા હતા? તમને કીધું ને ગમે એમ તો અમારા ભાઈ જ છોકરા જ છે બધા.
વાતી તો વહી જાય છે કે નહીં?
પૈસા લાવો પૈસા.
હાલો દઈ દો મેં બધાને પૈસા. હાલો હાલો જો બધા ભાઈઓ મીટિંગ હાલે અત્યારે. એ મારા ફૂઈ આવી ગયા ફૂઈ. પેલા તો નવા વર્ષના રામ રામ.
ન્યુ યર, નવા વર્ષના રામ રામ.
સાચું કા કાકુ? લો આ બાપુ, મારા બાપુને બધા ઓળખો જ છો ને? બધા ઓળખતા જ છે ને તમને? ઓળખે બધા? હાલો આજે અમારા બધા ભાઈઓ ઊભા. મોડું થઈ ગયું.
70.
મોટા નહીં બે નહીં હાલે. હાલ હાલ આપણે હાલો.
અને કાકા.
બીજો મિત્રો આપણું ઘર આવી ગયું છે ગામડાનું. ના ગામડામાં તો કોઈ હોય નહીં. એક આપણો પત્તું છે જો. થાકી ગયો હાલી હાલી. હાલો હાલો રાહ જોઈ મમ્મી. હાલો હાલો જાવું. અરે અરે આ તો ખાવાની જ ભૂખી હો. કોઈ નહીં બધા બારે બેઠા હે. હે અલા ભાઈ હું ચા
ના પાડતી હતી કાજલ બેન, મેં કીધું હમણાં આવશે ને સીધા બોલાય છે.
હે ને હા કે પાણી એટલે પાણી પીવડા મને જોઈ લે.
ખાઈ પી લે પેલા.
જેને વ્લોગ મારા રેગ્યુલર જોવે ને ખબર જ છે અમારા ગામડાનું ઘર હે ને. હાલો વિહાન. એ ચાવીના ચેન પડે નહીં, એ ચાવીના મને ચેન પડે નહીં, એ ફૂઈ ચાવીના મને ચેન પડે નહીં. એ ગામડાની બાયુ રે લાજ કાઢે રે, દાદાને જોઈને બાયુ લાજ કાઢે રે, ટીટીને કામ કરાવે રે. હે
એમને ટીટી ચા મૂકવાની હતી ને તાર ફાકી મૂકવાની હતી તો અત્યારે ચા પી છે.
ફાઇનલ તો થઈ ગયું, મુકાઈ ગઈ.
તમે તઈને બંધ કરી નાખો એટલે બાકી મૂકી દો ભાઈ.
એ ભાઈ, તમારે કઈ વચ્ચે મને ન લ્યો.
આ તઈને રે ચારે ચારે શિલ્પાઈ મૂકી દે તો હું બાકી મૂકી દઉં ભાઈ.
કોઈ ચા નહીં પીવે.
અરે ફરવું એ બીજું હાલ.
પાકું ને?
પૂછી લે બધાયને, મૂકી દે ચા. મમ્મી ચા મૂકી દે ને ફૂઈ બધાય બધાય મૂકી દે ને તો હું ફાકી ફૂઈ મૂકી દે, બરોબર? ચેલેન્જ એવી, બધાય ચા મૂકી દે ને તો.
તમારા ત્રણેયને વચ્ચે અમને
ના ભાઈ ના, મને ખબર હે ચા ના શોખીન કોણ છે એ બધાય. મને ફાકી મુકાવે છે.
ખાવાનું મુકાય છે, ખાવાનું.
ખાવાનું મૂકી દે. ના તો હું ઈ તો કહું કે હાલો મિત્રો, હવે જાય આપણે પપ્પાને પગે લાગવા સ્મશાને. અને આ જો ફૂઈએ સીએમ કલેક્શનના કપડાં પહેર્યા. આ સીએનએમ કલેક્શનના કપડાં કેવા લાગે એમ બધા? આ કેટલા મળે આપણે ત્યાં? 3000 રૂપિયા. પણ નામ હારા, મટીરિયલ સારું છે. હવે આવું છે કે અત્યારે દિવાળીમાં પૂરું થઈ ગયું?
અત્યારે તો પૂરું થઈ ગયું, પણ ન્યૂ કલેક્શન બીજું ઘણું બધું છે.
હા.
હા.
ચાલો, સીએનએમ કલેક્શનમાં ખરીદી કરવા આવજો મિત્રો તમે બધા. તો મિત્રો, આપણે પહોંચી ગયા દાદાને દર્શન કરવા. એટલે તો હાલે ચપ્પલ હું ઉતાર નાખો બધે. બોલ બેટા, શૂઝ પહેર્યા હે. તારે વ્યૂ આવે તારે?
હાલે હાલે.
ચાલો, હું દર્શન કરી લઉં. શું કહો હો? બોલો.
રામ રામ.
રામ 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 બધી બહેનોને. ક્યાં જારીયા મદરી? શું વાત છે, સરસ. લ્યો, વિડીયો મૂકું છો તમારો, જોહો ને તમે? પાકું જોહો ને? લાઈક કરી નાખજો આપણા બ્લોગને. પાકું, હાલો.
તો પપ્પાને પગે લાગી નીકળી ગયા અમે. અને હવે જો મહાદેવના દર્શન કરી લીધા પેલા. હા, બેના કલાક થઈ. હે એ મિત્ર, એક કાંડ થઈ ગયો જો ગાડીમાં ગરોળી કરી ગઈ. જે દેખાય તમને, જે દેખાય. સ્મશાને ગાડી રાખી હતી ને તો ઓલા દરવાજા ખુલ્લા રાખ્યા હતા, એટલે ગરોળી કરી ગઈ અંદર.
હોય તમે બેઠા નહીં.
તો કાઢવી કેમ ખબર નહીં.
રિયા ના સાઈડ આવતા ત્યાં કરો.
લાકડી તો લીધી મેં, ઓલી બાજુ નીકળી. દરવાજા આ મમ્મી, ઓલી બાજુ દરવાજો ખોલી નાખજો. મિત્રો, ગરોળી તો નીકળી નહીં, શું કરવું હવે? આ જો ખાવા બેહી ગયો.
મમ્મી
અહીંયા સ્મશાન પાસે મસ્તના ટૂંકમાં એવું જંગલ જેવું હતું ને જરાક, મેં ગાડી રાખી હતી તો દરવાજો ખુલ્લો હતો, ડાયરેક્ટ એન્ટ્રી લઈ લીધી ગરોળીએ. પાછી કાળા કાળા કાળી કાળી ગરોળી હતી બાપા. હવે નીકળી છે કે નહીં ખબર નથી આપણને. તો ડેશબોર્ડ હોય ને એમાં કરી ગઈ. હે, કેટરસમાં કામે આવે છે કે શું? હે ઓય ચકી, હમું જો પેલા યાન કેટરસમાં કામે આવ્યો. અહીંયા જો ફોટો સમારોહ હાલે હે. આ ફોટા પડાય પછી પૈસા થતા હોય લઈ લેજો બધે પાસેથી. હે આ કિંજલ, પૈસા થતા એ પ્રમાણે લઈ લેજો પછી.
એક ફોટાના 50 રૂપિયા.
100-100 રૂપિયા હે ભાઈ. હા, સિંગલ.
અમને 200 200 દેવા પડશે બોલ.
ના ના, મારે એક ફોટો પડાવો તો 500 રૂપિયા હે.
200 200 દેવા પડશે.
એક ફોટાના 500 હે. હલે, કેટરસમાં કામ આવ્યો અહીંયા. શું બનાવો હોય?
રીંગણા બટેટાનું શાક, બીજું શીરો, બાજરાના રોટલા, બીજું પાપડ, છાશ.
બીજું બીજું બીજું. વાહ, જોયું જમવામાં મારે આ બેઠી છે અને ફૂઈ જમવાનું બનાવે.
શાક મેં જ બનાવ્યું.
એ શરમ આવી જોઈએ.
કોઈ કે હું બાજરાના રોટલા બનાવું એટલે કોઈને મારા હાથના ભાવે.
હે તો એ બેઠી મમ્મી, જો એ બેઠી અને ફૂઈ જમવાનું બનાવે. હે જો જો વિયાન પોઝ જો તમે ખાલી મિત્રો, ખતરનાક પોઝ છે ને. કરતો વિયાન, કરતો પાછું, કરતો પાછું કર. આવે હે, આવે આવે.
ઘર તો જોવા નથી થઈ ગયા.
છોકરાને ખીજાણા.
આ નાની ગાય છે ને, આ નાની ગાય એની કાંઈ ન કરતા હોય.
ખીજાણા ખીજાણા
ખીજાણા ખીજાણા.
ખીજાણા.
હવે ગઈઢો થયો, આઈથે પહેરી લેવા એમ કઉ છું.
જાઓને.
શું જાવ એ અલિયા ભાઈ?
ઊભું રહેતા આવડતું નથી આમાં શું ઈ.
જાઓને, ફ્રી ફાયરમાં તમે હરાઈ દઈશ.
જો છોકરીઓના કપડા પહેરો હો ભાઈ, જો પિંક કલર છે છોકરી.
છોકરીના કપડા પહેરે મિત્રો, જોઈ લ્યો મિત્રો. મિત્રો, છોકરીઓના કપડા પહેર્યા આમ જો, જલ્દી આયા જો. એ મારી
મારી લીધી.
ઝાપટ કેવી મારી લીધી.
લે કે નેલિયા લાગી જાય જાણે કેમ એને માર્યું.
એ લાલુડા સીધો ઊભો
બિહારના
મોટો થઈ ગયો, બુટે નથી ખાતા.
હવે શાંતિ રહી ને એક.
છોકરીઓના કપડા પહેર્યા છોકરીઓના.
તમારે
એ નાડી દેખાય એમ જો મિત્રો. બટકો લે.
જો છોકરીઓ ગુલાબી કલર ના પહેર્યા હોય તે થોડી તે ગુલાબી બસ હોય.
એ અલગ કલર.
એ નાડી જો, નાડી. એલા નાડી ભાઈ જો.
એન અય નો મરાય.
વયો જાને કારિયા.
કારો એન્ડો.
બાપુની લાજ કાઢીને ઊભી હો.
દાફડા પડ્યો, દાફડા પડ્યો.
નહીં, એ લાજ કાઢીને ઊભી.
હવે બસ, હવે પાછા વળી જાવ તો સારું છે.
ચાંદલો માંડવો પડે અહીંયા.
તો ઘરે માંડું જ છું.
દાફડા આય દાફડા ઓલો દાફડા.
તો અહીંયા કાં નથી?
એ પણ હરખો હે.
એ નીકળી ગયો કે.
અરે મજા આવી, મજા આવી.
એ ખીજાણા ખીજાણા. એ મૂકી દે ફોન, મૂકી દે. બહુ વાયલો થઈ ગયો ભાઈ આ તો.
નથી પેલા થાતાય નથી.
ખીજાણા ખીજાણા એક ખીજાણા
વયો જાય ને હું કહીશ.
ખીજા ખીજા.
અરે
પકા બટકો લે ભાઈ, તમને બટકો ભરો જો.
તમે બટકો બસ.
ખીજાણા ખીજા. પકડ હાલ પણ પકડ. હા બાપુ, રાજકોટ ક્યારે આવું હવે?
રાજકોટ આવવું છે 2-4 દી પછી.
હે, હજી 2-4 દી પછી?
2-4 દી પછી. હવે પછી શું કરીએ કરીએ કામ હમણાં હમણાં.
શું વાત હે?
હા, તરતી લગી હરિયાળી થયો.
ઘર નથી આવું?
થઈ ઘરે ક્યાંથી આવે?
ઘરે આવો, ચક્કર બક્કર મારો. હા, મજો દાદાનું ઘર ઓળખો જ છો ને તમે બધા?
હા, ફેર આવ.
મારા પપ્પાના મોટા બાપુ.
હા, મોટા બાપુ છે.
મારા પપ્પા છે ને એના સગા મોટા બાપુ.
મોટા બાપુ.
તો આ એમનું ઘર જો, એટલે અમારું જ છે.
આ એમનું ઘર.
આ અમે અમારો ઘર, મારા પપ્પા ને પપ્પા હોય ને એ એનું ઘર. આ પછી આ હે કોણ એ માંદી ને?
માંદી તડકે બેઠી જો, માંદી તડકે બેઠી.
હા જો રે, એ માંદી નથી બાપુ, એ ખતરનાક છે.
સમજે?
તો
એટલે એમ કે જો પતલી કેવી રહી ગઈ તમે બધા
આમ જો બધા હાવ ગરીબ માણસ,
ટીટોડી હો ટીટોડી.
મોટા બાપુ શું કે કે ખાય હે
આમ જો હાવ ગરીબ માણસ બધા હાવ
હે કોણ કે?
પણ જાડી નથી થતી કે.
હા, ગરીબ માણસ બધા કામ તો
મોટા બાપુ.
અરે ખાવામાં તો 5-7 રોટલી ખાઈ જાય.
હા. હા.
તો
કેતોય નહીં, એકેય માંડ પૂરી થતી હોય ખબર નહીં.
હોલો યાર, ગરોળી નીકળી નથી. ગરોળીનું કંઈક આડાવડું કરવું પેલા, અને પછી જયારે ઘરે વહી જવું છે.
ગાડી ચાલુ કરીને
હાય નાટક કરો, બસ ઈ કરો ભાઈ થા હવે.
એકવાર આને દઈ દેજે, એને ભલે પગ નીચે.
ચાલો ભાઈ, મળશું મેળે ખેડે, મળશું ગરજે ગરજે. મને નથી આવડતું આગળનું કઈ. હાલો રાજકોટ નથી આવતી તો ક્યારે આવું? હે પછી ચોરે ચો, પછી ચોરે
પછી થોડા પછી આવી
વેરાવ નથી દીવ.
આવું છે, આવું છે.
હાલો કાલ જવું.
કાલ ક્યાં જવાનું છે?
કાલે જ જવાના અમે તો.
કોણે કીધું?
અરે સોરી, આજ રાતે જવાના હે.
કોણે કીધું એવું?
અરે હું કઉ છું, હું સાચું કા આવું તો આ પડશે.
એ ફાકી મૂકી દેવાનો હોય કોઈ.
અરે આને માયરો કેવો માએ વાત પૂછો ભાઈ.
દીકરાને કોઈ મારતા નહીં.
વયો જા, વયો જાય છે, વયો જા, વયો જા, ભાગ.
દીકરાને મારતો નહીં હોતું હોય.
હાલો ઘરે જવાનું ને હવે આપણે. પેલા ગરોળી ગાંઠલી ગાડીમાંથી તું પકડી લેજે, આમ કરી, આમ પકડી લેજો, પકડી એક તું ગરોળી ન.
પકડું નહીં, કાઢી દઉં, કાઢી દઉં.
હે લે ઈ શું?
કામ કરતા અને અકાલ આપી દેજે એટલે પગ નીચે હોય ને એની
એટલે હા તું ગાડી, તને બહુ શોખ છે ને ગાડી હલાવવાનો.
ના,
તારે લઈ ગાડી કા પણ ઉપાધિ કરી માં ગરોળી નક્કી ન હોય, ગરોળી ક્યાંય ગઈ
આજ નથી હલાવી.
એ તો પાછળ આવી ગયો, એ નક્કી ન હોય, પાછળ આવી ગયું.
નક્કી ન હોય. હા પાછળ સીટમાં આવી ગઈ,
પણ આપણે પગ ઉપર રાખીને બેહવું, આપણી જગ્યા
એટલે
ડેશબોર્ડમાં ગઈ. હાલો મમ્મી, હાલો હવે.
મારે
હરખી ના રહેજો હો.
કા શું થયું?
મારો હમર દીકરાને.
મારવો જ છે. ઘરે આલ તું, જો ઘરે આલ એટલી વાર છે કારિયા તું. વિહાને ગલ્લી મળી ગઈ.
હાલે
અડાઈ ની બેન કઈડી જાય.
બોલે.
લઈ જાવ ઘરે?
હા હા
હે ઘરે લઈ જવું હે? હાલો લઈ જાવ.
તું રાખીશ ને
હા તું રાખીશ?
રાખી.
પૈસે કોણ
હાલો પછી હાથ ધોવા જવું પડશે બેટા. બસ હાલો હાલો બસ હવે કઈડી લેવા પછી જાય.
નહીં કરી.
હાલો ભાઈ હેત ભરાઈ ગયો, હાલો
એને લઈ દેવું એક દોરી
લઈ દેવું. તાર મમ્મી એમ કહીજો
લઈ દઈશ મારા દીકરાને. નહીં
લા ભેગું ભેગું હશે ભેગું.
તાર ભેગું જાય છે. જો તારે હાલ જાય, હાલ જાય, તાર ભેગું આવે કે નહીં? કે તો હાલ હાલ એમ કે હાલ હાલ
જો એ તો વહી ગઈ.
હાલ હાલ હાલ.
હાલ હાલ કે હાલ હાલ.
આવ આવ કે આવ આવ.
ગરોળી આમાં કરી ગઈ છે, ક્યાં ગઈ ખબર નથી. ગયો હવે રામ ભરોસા હેલા જઈ ગયા. હે બી આમાં નહીં હોય ને, આમાં ક્યારના મઠી છે.
ન્યા નો ચડ્યું.
તમને શું લાગે મિત્રો, ગરોળી ગઈ ક્યાં છે? જો આ અંદર ગઈ પછી ખબર નથી ક્યાં ગઈ છે. બહાર નીકળે કે ન નીકળે એને ખબર, કેમ કે એસીમાં છે ને જારી મારેલી છે એટલે.
તમારે નીચે જવું ને
એક ફોટો
ક્યાં હે? આ તો મેં છે ને બધું બંધ કરી નાખ્યું તા કે બહાર નું નીકળે કે આ ડેશબોર્ડમાં કરી ગઈ છે આમાં. મિત્રો, લાગતું નથી કે હવે ગરોળી નીકળે, પણ જોઈ હવે આપણે આવી રીતે ગાડી હલાઈ જાય. અને ફૂઈને કહી દી બાય બાય. ફૂઈ ફૂઈ આવજો, ગુડ નાઇટ. નવારના હજી એકવાર રામ રામ.
રામ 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 રામ.
હાલો હવે મિત્રો, ગરોળી તો નીકળી એમ છે ને આમને આમ જોઈએ બેગ તો થોડીક લાગશે, પણ ગાડી સીટ થોડીક વાહ લાખીને હલાવી નાખું.
કઈ નું ભાઈ.
મને એમ લાગે પાછળ જ ક્યાંક વહી ગઈ છે. હા હા, મજાક નહીં, તો જ આ બાજુ બાકી જોઈએ હવે ઉપર જોજો, ધ્યાન રાખજો કે ગરોળી હોય કીજો.
કઈ વાંધો નહીં.
એને નો ચડે.
હાલો મિત્રો, તો હવે આપણે વ્લોગ આને એન્ડ આપી દઈએ આજે ને આજનો વ્લોગ આ અહીંયા સુધીનો જ છે ને મળીએ આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જે લોકો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક ન કરે તો લાઈક કરી નાખજો, શેર કરવાનું જરાય ભૂલતા નહીં.
લાલુ. હાલો ને.
યાર, આ શું હતું?
અને હા, કોમેન્ટ કરજો મિત્રો કે રેગ્યુલર વ્લોગ બનાવવું, ડેઈલી બનાવવું કે નહીં, બરાબર?
ઉતર નીચે અહીંયા. આ બંધ કરી નાખો.
ત્યાં સુધી મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા.
Bye bye.